જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો. મિત્રો, આપણે આવ્યા છીએ ગુરુ ગેબીનાથના મંદિરના દર્શને મિત્રો, અને ત્યાંની ગૌ માતાના દર્શન કરશું સાથોસાથ, અને આપણે પહેલાં આપણા મંદિરના દર્શન કરી દઈએ મિત્રો. તો આ છે ત્યાંનું મંદિર છે, જુઓ મસ્ત મજાનું છે મિત્રો, અને જગ્યા પણ સારી છે મિત્રો. અને સોનગઢમાં આવેલી છે આ જગ્યા, જે તરણેતર અને થાનની વચ્ચે આવેલું છે મિત્રો. ઘણા લોકો તરણેતર જાય ત્યારે આ સંસ્થાની અથવા આ જગ્યાની મુલાકાત લેજો, ત્યાં મસ્ત મજાની ગાયો છે મિત્રો. તો ત્યાં આપણે મંદિરના દર્શન કરી લીધા અને હવે આપણે જઈશું ગાયો જોવા. તો મિત્રો, મસ્ત મજાની આ વાછડિયું છે, નાની છે, જોઈ શકો છો બધા એકબીજાથી ધૂન છે અને સારું એવું ગૌપાલન મિત્રો અહીંયા થઈ રહ્યું છે. અને આ વાછરડાની તમે જો એક ખાસિયત છે, બધા છે લાલ કલરમાં, એટલે વધારે પૂરતી જેટલી જગ્યાઓ છે ને એમાં તમને લાલ કલર વધારે જોવા મળશે મિત્રો. અને આ લાલ કલરમાં છે મિત્રો. અને જો આની હાઇટ, લંબાઈ અને એના બ્રીડ કેરેક્ટર જુઓ મિત્રો, અને બહુ મસ્ત વાછરડિયું છે અને સારું સાચવણી કરવામાં આવી છે મિત્રો. રાખી છે થોડી પણ સાચવણી બહુ સારી છે મિત્રો. અને ગાયો પણ તમે જુઓ એકબીજાથી ધૂન, એની કાનની બનાવટ જોવો, એના અડર મસ્ત છે બધા મિત્રો. અને એની ટૂંકી મોકલી દેખાય છે ઘણી ગાયોમાં, અને કાનની બનાવટ મસ્ત, બ્રીડ કેરેક્ટર પૂરી લાંબી અને સાચવણી પણ સારી છે મિત્રો. જુઓ એના બધી રીતના કોઈ જાતની કોઈ તમને નબળી ગાય નહીં દેખાય મિત્રો. અને જુઓ તમે આ એનો ખૂટ છે, ખૂટ પણ જુઓ મસ્ત છે, લાલ વધારે પૂરતું લાલ કલરમાં જ છે, કારણ કે લાલ કલર કંઈક જોઈએ એટલે આ મનમાં એમ ગીરનો ઓરિજિનલ ગીરનો ફિલિંગ આવે એટલે એવું છે મિત્રો. જુઓ બધી ગાયો કેવી મસ્ત છે. અને મિત્રો આ ગાયો છે ને બધી દુધાર નસલ છે મિત્રો, અને સારી સાચવણીની સાચવણી છે અને સારી બ્રીડ કેરેક્ટર છે અને સારો વેલો પણ છે મિત્રો. એને કારણે આ ગાયો બધી સારી અને દુધાર છે મિત્રો. કારણ કે કોઈ પણ વેલો આપણે સાચવીને એમાંથી ગૌધન ઊભું કરીને તો બહુ સારું ગૌધન બને છે મિત્રો. એટલા માટે બહુ સારી ગાયો છે. અને કેટલા લોકોએ અહીંયા દર્શન કર્યા છે એ પણ કહેજો મિત્રો. અને આ બુલ કઈ લાઈનનો છે એ તો બહુ માહિતી નથી મને, પણ અહીંયા સારો બુલ હતો એટલે તમને બતાવ્યો કે ભાઈ કઈનો દીકરો છે, શું છે, ક્યાંથી આવી એ ખબર નથી, પણ બહુ મસ્ત બુલ છે મિત્રો. અને એક ગાય પણ મસ્ત થઈ ગયો મિત્રો. આ આ ગાય મસ્ત છે, બધી ગાયો આમ તો મસ્ત છે, પણ આ વધારે છે ટૂંકી મોકલી. નાના ઘણા વિડીયા પણ વાયરલ થયા છે મિત્રો. એ કોઈ પણ મિત્રો જો જતા હોય તરણેતરના મેળામાં આવતા વર્ષે આવતા હોય તો ગેબીનાથના જરૂર દર્શન કરજો અને જરૂર ગાય લેજો મિત્રો. બહુ મસ્ત ગાયું છે, વાછરડા મસ્ત છે અને સારું ગૌપાલન કરવામાં આવી રહ્યું છે મિત્રો, અને સાચવણી પણ સારી છે મિત્રો. તો તમને કેવો લાગ્યો વિડીયો એ કમેન્ટ જરૂર કરી દેજો, અને આવા જ વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે, એટલે લાઇક, ફોલો અને શેર કરવાનું ના બનજો મિત્રો. અને જય એક વાર એક કમેન્ટમાં લખી નાખજો, જય ગેબીનાથ.